નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના સમિતિ ખંડમાં વોટર વર્કર્સ કમિટીના સમિતિની બેઠક મળી હતી. વડોદરા મહાનગરપાલિકાની વોટર વર્કર્સ કમિટી દ્વારા જુદા જુદા વિસ્તારોમાં પીવાના પાણીની પાઇપલાઇનનું કામ, ખરાબ પાણી, નવા કામને મંજૂરી અને પાણીને લગતા વિવિધ પ્રકારના કામોની ચર્ચા કરવામાં આવે છે. સમિતિ ખંડમાં વોટર વર્કર્સ કમિટી સભ્યોની અધિકારીઓ સાથે બેઠક મળી હતી, જેમાં વોર્ડ ઓગણીસમાં મકરપુરા હવેલી રેસિડેન્સીથી રત્નમ પામલીફ સોસાયટી સુધી પાણીની નળિકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી હતી. તો પાણીના સેમ્પલ અંગે સમિતિના અધ્યક્ષે વલગીલ જવાબ આપ્યા હતા.
આજ રોજ વોર્ડ નંબર ઓગણીસમાં જે દક્ષિણ વિસ્તાર આવે છે એ મકરપુરા ખાતે હવેલી રેસિડેન્સીથી રત્નમ પામ લીફની સોસાયટી સુધી ત્રણસો મિલીમીટર ડાયામીટર વ્યાસની અઢીસો મીટર લંબાઈની જે નળિકાઓ હતી એનું કામ હતું. એ બાજુ ઘણી બધી વસાહત છે, સોસાયટીઓ છે, જેની અંદર ઘણા ટાઈમથી પાણીનો નેટવર્ક નહોતો. આ કામગીરી કરવાથી ત્યાં રહેવાસીઓને પાણીની સુવિધા મળશે અને એ કામ આજે સમિતિ દ્વારા પાસ કરવામાં આવ્યું છે.
બેઠકની અંદર પાણીના મુદ્દે કોઈ કમ્પ્લેન્સ કે એવી કંઈ આવી કે રજૂઆત?
ના, એવું કંઈ નથી. રૂટિન રૂટિન પ્રક્રિયા હતી. આજે ખાસ આ સમિતિની આ બેઠક જે હતી આ કામની બાબતે હતી અને સાથે સાથે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જે ઝોન, વિવિધ ઝોનો જે છે, પૂરતા પ્રમાણમાં પાણી મળે, ચોખ્ખું મળે એવી પણ સૂચનાઓ અધિકારીઓને આપવામાં આવી.
જે રીતે વોર્ડ નંબર સોળની અંદર પાણી કંઈક સમસ્યા હતું, દવાઓ પણ ચાલતી હોય છે, એ માટે કંઈ ચર્ચા?
વોર્ડ નંબર સોળની જે વિષય જે છે એ વિષય પૂર્ણતાની આરે છે, ત્યાં કામ મંજૂર થઈ ગયું છે, ટૂંક સમયમાં કામગીરી કરવામાં આવશે એવી માહિતી છે.
આ ઓગણીસની લાઈન નાખવાનું કામ ક્યારથી શરૂ થશે?
હે
વોર્ડ ઓગણીસમાંથી
ક્યારથી ક્યારથી શરૂ થશે?
બસ ચોમાસાનું જે કંઈ ધારા જે ચોમાસો દરમિયાન આપણે જે ખોદકામ કરવાનું જે પાબંદી હોય છે એ જેમ જ સમય પૂરો થશે તાત્કાલિક દિવાળી પહેલાં એ કામગીરી શરૂ કરી દેવામાં આવશે.
પંદર પંદર સપ્ટેમ્બર પછી.
ચોમાસાને લઈને ચોખ્ખું પાણી તો મળતું નથી, મોટી સંખ્યામાં ચેપી રોગ દવાખાનામાં સંખ્યા વધી ગઈ છે. માનો છો કે આના કારણે જ વધી? કારણ કે ડૉક્ટર તો કહે છે કે પાણીને લઈને આ સમસ્યાઓ હોય છે. તમારું શું માનવું?
આ પાણી વડોદરા મહાનગર દ્વારા જે કંઈ ટ્રીટમેન્ટ કરીને પાણી આપવાનું હોય છે પાણી આપવામાં આવે છે, ચોખ્ખું પાણી આપીએ છીએ અને એ બાબતે પણ ડિપાર્ટમેન્ટમાં ધ્યાન દોરીશું.
પાણીના સેમ્પલો લેવાય છે આમાં?
બિલકુલ સેમ્પલ લેવાય છે. જ્યાં ક્યાંય નાગરિકોની રજૂઆત હોય છે જ્યારે કોઈ પણ વિસ્તારમાં કે વોર્ડમાં કોઈ ઘરની અંદર પાણી કોન્ટ્રીબ્યુશન પાણીવાળો આવતો હોય, વિવિધ પ્રકારનો કોઈ ડહોળું પાણી આવતો હોય, નાગરિકો સ્થાનિક કાઉન્સિલરોને કે વ્યવસ્થામાં જ્યાં પણ કોર્પોરેશનના અધિકારીઓમાં ઓનલાઈન રજૂઆત કરતા હોય છે, ત્યારે અમે જે તે ડિપાર્ટમેન્ટના વિધા જે અધિકારીઓ છે એમને રજૂઆત કરીએ છીએ. ત્યાં તો સેમ્પલ લેવાની આવશ્યકતા હોય ત્યારે સેમ્પલ લેવાઈએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ, પાણી એ જીવનની બહુ જરૂરિયાત છે અને વિશેષ એક ભૂમિકા રહે છે. ચોખ્ખું પાણી આપવું એ વડોદરા સંસ્કારી નગરીને એ નૈતિક જવાબદારી આપણી છે, એ પૂર્ણ રૂપે આપણે પ્રયાસ છે.
તો એવું જાણવા મળ્યું છે કે જે નમૂના લીધેલા પાણીના એ ફેલ આવ્યા.
એવું કંઈ ધ્યાનમાં આવ્યું તો મારો ધ્યાન દોરજો. એમાં
અત્યાર સુધી કેટલા સેમ્પલો લેવાયા, કેટલી જગ્યાએ, ખ્યાલ ખરો?
એ તમારા ડિપાર્ટમેન્ટમાં રેકોર્ડ ઉપર જવું જવું પડશે.
તમને માહિતી નહીં આપતા છે?
ના, જરૂર હોય ત્યારે આપતા હોઈએ છીએ. એ માહિતી હાલ પૂરતી મારી પાસે નથી, એટલે એ કોઈ આપું છું તો યોગ્ય નહીં
વોર્ડ નંબર તેરમાં છેલ્લા ઘણા વર્ષથી પાણીની સમસ્યા છે, દૂષિત ને ગંદુ પાણીની સમસ્યા છે, હજુ સુધી નિરાકરણ નથી.
અધિકારીઓનો વોર્ડ તેરના કાઉન્સિલર દ્વારા ધ્યાન દોરવામાં આવેલો, તો અધિકારીને ધ્યાન દોર્યો છે એનું જે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.